તો સુરતમાં વરાછા રોડ રેલવે ગરનાળામાં લક્ઝરી બસ ફસાઈ હોવાની ઘટના સામે આવી છે. રેલવેના ગરનાળામાં લક્ઝરી બસ ફસાઈ હતી. ગરનાળાનું ગટર મોટું હોવાથી અહીં ઊંચાઈ ધરાવતા વાહનો પર પ્રવેશ નિષેધ કરવામાં આવ્યો છે. બસ ફસાતા વરાછા રોડથી રેલવે સ્ટેશન આવવાના રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો. ફાયર બ્રિગેડે ક્રેનની મદદથી બસને બહાર કાઢી છે. બસમાં બેઠેલા મુસાફરોને કોઈ ઈજા થઈ નથી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતમાં વરાછા રોડ પર રેલવે ગરનાળામાં લક્ઝરી બસ ફસાઈ હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
સુરતમાં વરાછા રોડ જે ગરનાળું છે એ કામરેજ હાઈવેથી સીધો સુરતમાં પ્રવેશવાનો એક રસ્તો છે, પરંતુ જે ભારે વાહનો અને ખાનગી લક્ઝરી બસોને દિવસ દરમિયાન પ્રતિબંધ છે, છતાં પણ આ એક ખાનગી લક્ઝરી બસ ત્યાં આવી ચડી હતી અને એ ખાનગી લક્ઝરી બસનું ચાલક અજાણ હોવાની વિગતો અત્યારે મળી રહી છે, કારણ કે આ જે લક્ઝરી બસના જે જેટલા પણ ચાલકો છે એમને ખ્યાલ છે કે આ વરાછા રોડનું જે ગરનાળું છે એની આગળ ગડર મૂકવામાં આવ્યા છે અને ત્યાંથી તેઓ કોઈ પણ સંજોગોમાં લક્ઝરી બસ પોતાની બહાર કાઢી શકે તેમ હોતા નથી. તેમ છતાં આ લક્ઝરી બસના જે ડ્રાઈવર છે તેણે બસ કાઢવાનો પ્રયાસ કર્યો હતો અને પરિણામે બસ એની અંદર ફસાઈ ગઈ હતી, જેને લઈને કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. બીજી તરફ જે ફાયર બ્રિગેડ અને પોલીસે આવીને ક્રેનની મદદથી ગડર ઊંચી કરી અને લક્ઝરી બસને બહાર કાઢી હતી. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આભાર.